પાર પહોંચ્યો છે. અંગ દઝાડતી આ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આકરી ગરમીથી સાવધાન રહેવા લોકોને તંત્રએ સૂચના આપી છે. મ્યુનિસિપલ કમિશનરે દરેક ઝોનના અધિકારી સાથે બેઠક કરી અને બપોરના સમયે કામ વિના બહાર ન નીકળવા માટે સૂચનો આપ્યા છે. બાંધકામ સાઇટ પર બપોરે કામ ન કરાવવા સૂચના આપવામાં આવી છે. ગરમીને લગતી તકલીફ જણાય તો સારવાર લેવા માટે ખાસ લોકોને અપીલ કરાઈ છે.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે સુરતની જો વાત કરીએ તો ગરમીનો પારો એકતાલીસ ડિગ્રી ઉપર પહોંચી ગયો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આવનારા ચાર દિવસમાં સુરત તેમજ વલસાડને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આપની સાથે આરોગ્ય અધિકારી જોડાયા છે. જી સર, સુરતને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, શું કહેશો?
સુરતને ગઈકાલે એટલે પરમ દિવસથી ઓરેન્જ એલર્ટમાં મૂકવામાં આવ્યું છે અને તેની પહેલાં તૈયારીના ભાગરૂપે માન્ય કમિશનર મેડમ દ્વારા પંદર દિવસ પહેલાં જ મિટિંગ રાખવામાં આવી હતી. દરેક વિભાગ, એટલે જે વિભાગ દ્વારા જે કામગીરી કરવાની હોય, એટલે શિક્ષણ વિભાગ છે, આરોગ્ય વિભાગ છે, અથવા તો શ્રમ મંત્રાલયના વિભાગો છે, લેબર ડિપાર્ટમેન્ટ છે, સ્કૂલ, આંગણવાડી છે, એ તમામને એક તૈયારી કરવા માટે જણાવવામાં આવ્યું હતું. સુરત દ્વારા જે લેબર વિભાગ છે, તમામ કન્સ્ટ્રક્શન સાઇટ છે, ટીપી ડિપાર્ટમેન્ટ છે, એમણે એમના લેબર્સને જે બપોરે જે કામ કરવાનું હોય છે બાર વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધી, એની અંદર બ્રેક આપીને કામ કરવાનું અથવા કામગીરીની જગ્યા ઉપર પાણી અથવા આઈસ પેક અથવા ઓઆરએસ એ તમામની વ્યવસ્થા રાખવાની. સેમ વે કોર્પોરેશનના જે સફાઈ કામદાર છે અથવા જે બેલદાર છે તેમના માટે પણ આ જ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે જે અત્યારે ઓરેન્જ એલર્ટ છે એના માટે શહેરીજનોને એટલું કહેવાનું કે જ્યારે પણ અનનેસેસરી તમે બપોરે બાર વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યા સુધી અનનેસેસરી બહાર નીકળવાનું ટાળવું જોઈએ. વધુમાં વધુ જે લોકોને અસર થઈ શકે એવા છે, એટલે કે બાળકો છે, વૃદ્ધો છે અને જે પ્રેગ્નન્ટ લેડી છે, એ લોકોએ તો ચોક્કસ બહાર નહીં નીકળવું જોઈએ. અને જે લોકો એટલે કે જેમણે કામ માટે બહાર નીકળવું પડે છે તેમણે ચોક્કસ પોતાના શરીરને હાઇડ્રેટ રાખવું જોઈએ, પાણીની બોટલ સાથે રાખવી જોઈએ અને તેમને કંઈ પણ લક્ષણ જણાય, એટલે કે માથું દુખે, ચક્કર આવે અથવા ખૂબ જ પરસેવો થાય અથવા ટેમ્પરેચર વધી જાય અને અથવા તમને બેભાન અવસ્થા જેવું થાય, તો આ તમામમાં તમારે નજીકના અર્બન હેલ્થ સેન્ટર અથવા નજીકની પ્રાઇવેટ અથવા સિવિલ કે સ્મીમેર હોસ્પિટલનો તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ.
સર, બે લોકોના ઝાડા ઉલટીના કારણે મોત થયા છે, તો શું કહેશો?
જ્યારે પણ આવો હીટ વેવ હોય છે તો એની અંદર તમામ પ્રકારની જે બીમારી હોય છે, એટલે ઝાડા ઉલટી તો ખૂબ જ, અને તે ઉપરાંત પણ કોઈ પણ બીમારી હોય, તમને ટાઈપ વોટરબોર્ન ડિસીઝ હોય, વેક્ટરબોર્ન ડિસીઝ હોય, ઇવન તમને નોન કોમ્યુનિકેબલ ડિસીઝ હોય એટલે કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન અથવા તો હાર્ટ રિલેટેડ ડિસીઝ હોય, આ તમામની અંદર ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. કારણ કે અનઇવેન્ટફુલ એટલે કે ડિહાઇડ્રેશન પણ થઈ શકે છે એના કારણે, અને તેથી જે બીમારી હોય એની સિવિયરિટીમાં વધારો થઈ શકે છે. એટલે ચોક્કસપણે જેમને પણ કોઈ પણ કારણસર ઝાડા ઉલટી હોય તો તેમને તાત્કાલિક એની અંદર વધારો થાય છે ડિહાઇડ્રેશનમાં, એટલે તાત્કાલિક સારવાર લેવી ખૂબ જ જરૂરી છે એની અંદર.
તો હતા આરોગ્ય વિભાગના અધિકારી, જેઓ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આરોગ્ય વિભાગ દ્વારા દરેકે દરેક ઝોનને સૂચના આપી દેવામાં આવી છે. આ ઉપરાંત બપોરે બારથી ત્રણ વાગ્યા સુધી લોકોએ કામ વગર ઘરની બહાર ન નીકળવું તે અંગે પણ સૂચન કરવામાં આવ્યું છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
મહારાષ્ટ્ર પુણેમાં સગીર નબીરા